આજ આપણે વાત ગુજરાતના એક એવા કલાકારને કરવાની છે યાર, કે જેણે પહેલાં તો બહુ સરકારના વખાણ કર્યા અને પછી જ્યારે પોતાની ઉપર આવ્યું ને ત્યારે એ કહેવા લાગ્યા કે પોલીસ મારી એફઆઈઆર નથી.
क्या बात करते हो?
વાત તો હવે શરૂ થાય છે, સાંભળજો કે મોટી મોટી વાતો કરનારા સ્ટેજ ઉપર બેહીન કે પૈસો છે ને, પૈસો કાંઈ બધી વસ્તુ નથી યાર. જીવનની અંદર મિત્રતા અને ઇજ્જત એ પણ હોવી જોઈએ અને એ હોય તો જ એ બધું કામનું છે, નકર પૈસો તમારો કાંઈ કામમાં નહીં આવે. આવી વાતો કરવાવાળા એક દિવસમાં બબે પ્રોગ્રામ બુક કરે અને પછી પાછો વાંક કાઢે પોલીસનો યાર, કે પોલીસ મારી એફઆઈઆર નથી લેતી યાર. તો હવે આનું શું કરવાનું? એકચુંલી તમારે જ તે એક દિવસમાં બે પ્રોગ્રામ બુક ન કરવા જોઈએ યાર. સાચી વાત છે ને? શાસ્ત્રમાં કીધું છે ને કે રામબાણ વાગ્યા હોય જાણે. એ તો ઘેરે ઘા આવે ને ત્યારે જ ખબર પડે યાર કે કેટલી વિશે હો થાય છે. પોલીસ પોલીસ ફરિયાદ કરવા માટે કેવા ધોડા કરવા પડે અને ત્યારે કઈ રીતે ગુજરાતમાં એફઆઈઆર થાય છે યાર, એ તો તમે જાઓ ત્યારે જ ખબર પડે યાર.